હોડી આમે પડી છે પ્રકાશભાઈ કવા પાસે, જાઓ ને તારે.
વાંધો નહીં.
હાલો મિત્રો, અમે જઈએ છીએ હવે હોડકું લઈને નદીમાં જવાના છીએ બધા.
હા, જગીભાઈ બીવે છે અત્યારથી. જો
એટલે ભાઈ જોઈજે, આ ઓળખું ડૂબી ન જાય.
એટલે આ
જો ભાઈ ઓળખું જાય હો.
આમ જાઓ એટલે બકા, આમ આમ એ આમ લે.
જો તમારે આવું તો પંકાભાઈ નો કોન્ટેક્ટ કરવો ભાઈ.
એ જગા આ કે ને આવી ગયો છે મને લેવા, પુષ્પા લેવા આવી ગયો છે કે કે હવે તમારે આવું છે. તમે મજા આવે ને?
મજા જ આવે ને આપણને.
ભાઈ લ્યો, આ વડકો હાલે એમ નથી. તે જગીભાઈ ખેન ભૂપતભાઈ પાણી કાઢે. જો જાને
હા હો,
હવે અમે કાંઠે ભૂગી જા ભાઈ, જો જીવતા આવ્યા છે માઇન માઇન.
જીવતા આવ્યા હો ભાઈ, જીવતા આવ્યા.
જો આ હાંધો
તમે આવી ગયા એમને?
હવ
ભાઈ, મને તો વિશ્વાસ નતો કે તમે પાછા આવશો.
આવી જાઓ ભાઈ,
હોડી, મને તો એવું હતું કે હોડી ડૂબી જાહે જ વિશે
માઇન માઇન પૂગ્યા ભાઈ હોડકીમાં. તો હોડકીમાંથી માઇન માઇન પૂગ્યા ભાઈ.
અરે માઇન્ડ માઇન્ડ પી ગયા.
એવું છે.
નો આવડતી તો હાથ તો હુકમે છે હે ભાઈ.
અરે પણ એમ ન હોય, એમ થોડું હોય કે તમે કાં માની લો એમ એમ નો હાલે હો ભાઈ.
હે ઓળખું નો આવડ મારો ભાઈ.
આ
એટલે ભાઈ આવી જા ભાઈ,
ઓય ઓય ભાઈ, ઓય ભાઈ,
એ મહેશભાઈ આને તો જો
એટલે ભાઈ
બાદોમાં હું થયું પણ હું થયું?
આ તો અરે પણ કેટલું પાણી ભરાઈ ગયું, કોઈનું પાણી કાઢતો તો મારો વાટે નો ઉભો એમ કે છે પાછો.
અરે ભાઈ, પણ એ ભાઈને ઓડકો આગતા આવડતો નથી.
રાધે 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 રાધે, હવે
મને નતું આવડતું ભાઈ.
અરે ભાઈ, જવા દો.
જાવા જો જાવા જો.
એમ નો
હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. જો આજે આપણે પાણીવાળી છે ને અમારે પ્રકાશભાઈ ને ભૂપતભાઈ ને જગદીશભાઈ ને આવી ગયા છે આપણી વાડીએ. એ વડકી આંકવા આવ્યા છે. આપણે વડકો આંકવા આવ્યા છે, તો હવે આપણે કામમાં છે ને એ ભાઈને મેં કીધું તમે જાઓ, હોડી સામે પડી છે પ્રકાશભાઈ કવા પાસે, ને જાઓ ને તારે.
હા, વડકો હાંકવા જવું છે. વાંધો નહીં. હાલો.
ને એવું બહુ લાગે તો ફોન બોન કરજો મને એમ તારે.
અરે એમાં કાંઈ ઘટે નહીં. કેમ જગદીશ? હાલે રાખા. કાંઈ જો જગી, રિઝલ્ટ મસ્ત નું આવે. ઓય
ચાલુ કર્યું. હાલો મિત્રો, અમે જઈએ છીએ હવે હોડકું લઈને નદીમાં જવાના છીએ બધા.
હા,
પ્રકાશભાઈ ને જગદીશભાઈ ડાભી ને બધા જવાના છે, એટલે તમારે આવવું હોય તો આવી જજો.
જો લોકેશન કેમ છે? હે
લોકેશન એક નંબર.
લોકેશન કાંઈ ઘટે આમ જો
અમારે મહેશભાઈની વાડી છે.
જો આ લોકેશન.
આ અમારું લોકેશન છે. અહીંયા અમારે કેળા છે.
પાછા ગયા છે.
કેળાને કેળાને શાળા નહીં કરતા જગદીશભાઈ ને તૂટી જાય.
જે આવો એમ ચાય છે.
હવે તમને કેળા બતાવશું મહેશભાઈ.
આવ્યા છે પણ થોડા કાચા.
મહેશભાઈ
હા, મહેશભાઈની વાડીના જુઓ કેળા, કઈ ઘટે જ નહીં.
મહેશભાઈ વાળીને આવ્યા છે, હજી કાચા છે.
જુઓ, કઈ ઘટે જ નહીં અમારે જગદીશભાઈ.
કેમ?
આ અમારે મહેશભાઈની વાડી છે ને અમે આવી ગયા છીએ મહેશભાઈની વાડીએ.
દેશી મશીન,
હા, અને અમારે દેશી મશીન છે. અમારે મોટર ને એવું બધું તો અત્યારે છે જ છે.
ધાકડ ધુકડ ધાકડ ધુકડ ધાકડ.
મશીન છે.
જો
અહીંયા અમે આવી ગયા છે મહેશભાઈની વાડીએ. હવે અમે ઓળખું લઈને જવાના છીએ. આ અમારું ઓળખું છે, પ્રકાશભાઈ હાંકવાના છે એને. હવે
મને આવડતું નહીં હો ભાઈ.
હું ભાઈ ભૂસા કાઢવાના હે.
આ અમારી નદી છે ગામની અને આ બધું ખેતર છે, મહેશભાઈની વાડી છે. તો ચાલો મિત્રો, તમે પણ આવી જાઓ જલસા કરવા. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા લાઈક કરજો અને હા અને હા વધુમાં વધુ લાઈક કરજો અને શેર કરજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને પાંચ જણાને શેર કરજો. એ
અને
એ ભાઈને કહીએ બીજા પાંચ જણાને શેર કરજો. આ બગલા કેવા બે
પાણી કાઢવાનું ડબલું ક્યાં?
કાઢવાનું ડબલું ભૂલી ગયો તો હવે લેવા જાવ છું પાછો. જુઓ આવું કંઈક છે, ખાલી થાય છે. જગીભાઈ બીવે છે અત્યારથી. જુઓ
એટલે ભાઈ જોઈજે આ ઓળખું ઉડવી ન જાય.
એટલે આ ક્યાં ભાઈ?
એટલે લે ને
અરે પણ તું વાત પૂછમાં ત્યાં જવા થોડો દઉં.
એટલે આ ભરાતું રે આ એ બાજુ હાલો.
ગાંઠામાં ગાંઠામાં હાલી એમનો પાણી ભરાઈ જાય.
હવે આક નહીં ભાઈ, એ બાજુ નથી હાંકવાનું.
હા
આ એક બાજુ નું હકાય તો આમ જાય.
જો ભાઈ ઓળખું જાય હો.
આમ જાવ પકા, આમ આમ એ આમ લે.
જોવો તમે ઓળખું.
ન્યા નહીં, ન્યા આગળ છોટી જાય તો પછી એલા.
આ અમારા પક્કાભાઈ છે.
ચોટી જાય તો હું
જોવો તમે પક્કાભાઈ ને ઓળખું આવડે છે ભાઈ.
નવો ડાયો છે નવો ફોન ઢીલો રાખ ભાઈ.
હા પક્કાભાઈ ને આવડે. તમારે આવું તો પંકાભાઈ નો કોન્ટેક્ટ કરવો ભાઈ.
એક હાથે ફોન પકડ્યો તો કે માથું નોટી
આ ભૂપતભાઈ મારે પાણી કાઢવાનું, કેમ કે ઓળખામાં પાણી ભરાઈ જાય છે એટલે આ ભૂપતભાઈ કાઢે છે. આ ભૂપતભાઈ હા હું જોવો ભૂપતભાઈ.
હા હા જગદીશભાઈ, પછી બાપા નામ લે.
હા જો
એને મારે આમાં જ બંબોડી થાય પકા.
જોવો તમે. અમે મહેશભાઈ શેઠ બહુ આગા છે. મહેશભાઈ પાણી વાળા છે.
હે આ ઠીકડા નહીં ખાતા નથી આમાં?
એ શેઠ આમ છે ભાઈ, ઝૂમ કરશું તો નહીં આવે.
આમ રાખ આમ.
મહેશભાઈ બહુ આગા છે, આગળ કાંઠે જઈ. એ પક્કાભાઈ થીર કર્યું છે ઓળખું. પક્કાભાઈ કારીગર છે ભાઈ ઓળખાના.
આ ઠીકડું લેવું જો પગલા. સામે જાવ સામે આ ઠીકડું ભાંગી લે.
તમારે આવવું તો પક્કાભાઈનો કોન્ટેક્ટ કરવો ભાઈ.
સામે લે, સામે લે.
આપણાથી લઈને અહીંયા ભૂગ્યા છે. તો લીમડો દેખાય ત્યાંથી. એટલે મહેશભાઈ તો અમારા પાણી વળે છે, તો ઝૂમ મારું કદાચ દેખાય તો.
આમાંથી હાલતું નથી.
હાલતું નથી એની સિવાય. ત્યાં સિયામાં દેખાય નહીં ભાઈ. રાવા ચાલો. હા જગદીશભાઈ,
હાલે છે ભાઈ.
અરે યાર, ક્યાં કિયા તુમને?
એટલે નહીં વાંધો આવે, નહીં વાંધો.
નહીં, પાણી ભરાઈ ગયું છે. જો અહીંયા પાણી ભરાઈ ગયું. હા, વૈશો વૈશ આવ્યા છે. જો બે બાજુ પાણી. જો
અમે આવ્યા છીએ, આમાં પાણી ભરાઈ ગયું છે ભાઈ. પ્રકાશભાઈ બહાર નીકળી જાય, જગદીશભાઈ હાથીકડા ગોતવા ગયા, વીંધામાં ભરાવાના છે હાથીકડા. તો પછી અમે રહેવું નહીં.
જો અમે ભેળો હાટીકા ગોતવા ગયો છે.
આ ગાય ગા લઈને આવજો.
જો જગદીશભાઈ આવે. હા બોલો, લઈ લે. હાલ ભાઈ, હાલ ધોડ.
થોડું શું ભાઈ, પણ સંપલ તૂટલા છે,
હા,
તો સંપલ હરી જાય છે.
કીધા ભાઈ,
આ સંપલ આપણે કોઈ પહેરતા ન હોય, આ ભૂપતભાઈ ના હોય, સંપલ હરી ગયેલા છે. હાલશે હવે મેં કીધું.
આ ભાઈ ગયું,
એટલે આ ક્યાં વાગ્યું વાગ્યું? જો ભૂપતભાઈ, હું લઈને આવી ગયો છું. હવે ક્યાં જાય કયો ભૂપતભાઈ?
આ બળિયું ભાગ્યું.
આ કેમ ગયું
તો આમ જા, પેલા જા તો આમ જા. હાથીકડા જો લાવ્યો આ માણસ મરવાનો જો.
ગાભા વીટો જો.
ભૂપતભાઈ? લાવો લાવો.
અમારા બે શીખાવ ડ્રાઈવર છે, અમારા કારીગર છે ને, અમે પાણી વાળા છે. તો અહીંથી દેખાય કદાચ, ઓલા પણ દેખાણો નહીં. ઝીરો. મહેશભાઈ, એ મહેશભાઈ, તો હાથ ઉષા કરે પણ ત્યાં નહીં દેખાય એને.
ભાંગી નાખે કોઈ
અત્યારે સાયો પડે અહીંયા.
લાકડાનો લાટ લેવો પણ લાટ આવ્યા
કેમ થાય, આજ મેળ આવશે કે અહીં રાત રોકાઈ જવું છે?
હા તો અહીં રાત રોકાવું જ પડશે ભાઈ.
વગર જાય.
હે,
હા, રાત રોકાવું તો હે.
કાંઈ વાંધો નહીં.
અમારે વાણ ફહાઈ ગયું છે અધવચ્ચે,
આ વોટ આ જો જો
જો કેવી મજા આવે અહીંયા.
કઈ ઘટે જ નહીં. જો અમારે ભાઈ ગયું, જો અમારા કાળું ખબર પડે ને, હાથીકડા લઈને આવ્યો.
જો તે ભૂપતભાઈ પાણી કાઢે છે.
ભૂપતભાઈ થોડું થોડું કાઢતા આવડે છે ભાઈ, વાંધો નહીં આવે, સવાર થઈ જાય અહીંયા.
નહીં વાંધો આવે, કદાચ પૂગી જાય પૂગી જાય. અમારે જવાનું તો આમ ગામ બાજુ આમ, પણ હવે ત્યાં સુધી ભૂગા હે નહીં. અમારું ગામ જો અહીંયા છે ડુંગરા હેઠે, બરાબર.
અને આ લીરો નીકળી ગયો એમાં.
જો આ અહીંયા અમારું ગામ દેખાય. અહીંથી આમ જવાનું હતું અમારે ગામનો, પણ પુગાણું નહીં તો શું કરવાનું? સુરત જાવને ધંધે લગાડ્યા છે. અમારા જગીભાઈ આવ્યા છે સુરતથી પૈસા લગ્ન કરવા. ક્યાંથી જવાનું ભાઈ લગ્ન કરવા?
બસ સત્તર તારીખ ઢોકળા રોકાવાના, પછી ભાગી જવું છે.
સત્તર તારીખે ભાગી જવું સમૂહ લગ્ન કરીને.
લગ્ન કરીને ગામમાં સમોસે કરતા જઈએ તો એ જઈ સુરત.
હમ સુરત મજા આવે કે અહીંયા?
હા
હા હે
હાલ ભાલે હાલ લે.
હવે જગીને લગાડ્યો છે,
હા
પાણી નું કાઢું.
થોડોક ઘૂંટડો પાણી કાઢી નાખો. અને હવે મને એમ કે તું હાકી લે, પણ હવે મને થોડું આવડે.
એમ નો કઢાય, એમ આમ નમાવાય.
અરે આમ જ જાય તો હાથમાં નમે એટલે એ આ શું કરું, આ લોસા વાળું એવું હોય.
જગી સુરત ગમે કે અહીંયા એમ કહું?
અહીંયા ગમે પણ શું કરવું, સુરત જવું પડે,
કેમ
તમને કામ કરવું પડે ને ભાઈ.
કામ તો અહીંયા હોત થાય.
અહીંયા આપણે ખેતીનું નથી ફાવતું, મજા ન આવે કરવાની.
ખેતીમાં શું વાંધો છે અહીંયા? એટલે અત્યારે ખેતીમાં જ મજા છે. તું ભાંગી નાખતો ને વાહડો ન કરે. આ બધું કહી દે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, મહેશભાઈની મહેશભાઈની ચેનલને
જગી
હાલ પકા ભાઈ હાલ જઈ જાવ.
લાઈક કરો, ફોલો કરો.
કોકનો ફોન આવી ગયો છે. એ જગા હા કે ને
અરે આખું શું પણ ત્યાં પકડી રાખ્યું
એમ થોડો તમને જવા દો તો સક્કા સક્કા થોડા મારવા દો. મોરે મોરો આવવા ગયો તો ખબર પડે.
તો આમ કેમ હાલે?
એમાં એ દોરી પર પગ છે, એમ થોડો તમને જવા દઉં.
એ એવું છે. એ તો ખરો,
મારા કલે જાવ.
એ તો ખરો પકા, આમ જાવ કાંઠે
ક્યાં જવું? પાછો તને આઈ નહીં લાવતા આવડે તો મારે હાલે ને જવા દે.
જલ્દી નકર પાણી ભરાઈ જાય.
હે દઉં ક્યાં નાખવા?
દેતો નહીં, પાણી ભરાઈ જાય પાછું.
આમ જાવ દે, આમ જગી આમ
ક્યાં પછી તું બે
અરે ન્યાય આગળ હરેશભાઈ ન્યાય આવડે હલવાડી
ત્યાં તો નીકળી જાય.
જાઓ જાઓ જાઓ, હાલે હાલે દોરી અહીં પાછો આવી ગયા.
હલવાડી દે આગળ. અરે દંડા તો ક્યાં ઠેઠ નાખ્યા છે.
જાઓ દે
હા તેને વહી જાય.
જાવ દે, હું તો અહીં હું તો આય હો.
એમ નહીં, આંખે આમ કર્યા. હા એમ ન હોય.
આમ
મરે.
આમ ને આમ કેમ થાય?
કેમ તા હાલ છે?
હા હા હાલ છે.
હા બા,
ને મને નથી આવડતું એટલે તો બેસી ગયો.
લેવા જાઓ પપ્પાને.
એ આવે છે, એને કીધું તમે માટો મારતા હોય.
ક્યાં?
લઈ લે, જગી શેઠ બેસી ગયા છે. લઈ લે પુષ્પા, પુષ્પા છે કે કેશવ?
ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં,
કેશવ છો પુષ્પા? આવી ગયો છે મને લેવા.
ઝુકેગા નહીં સાલા,
પુષ્પા લેવા આવી ગયો છે કે કે હવે તમારે આવું છે. તમે ઘરે જાય, બીજું શું ડૂબાડવા ને અમને હારે હાર.
હા, હાલો હાલો હવે હાલો ભાઈ હાલો.
એ દીકરા એમ કે કહેવાનું કે ડૂબી તો તમે હારે આવો એમ. જવો આમ કરી દે ભાઈ.
ઝુકેગા નહીં સાલા.
વાહ, પુષ્પા છો કેશવ?
હા
પુષ્પા છો પુષ્પા.
ભૂપતભાઈ,
હાલો ભાઈ, તમારે આવવું હોય તો હાલો.
હવે ભૂપતભાઈ નો હવે ઉપડી ગયો છે.
પુષ્પરાજ. વાહ, એમ પેલા જાગતો હતો,
વાહ,
તને આવડે જ છે. આમ આમ
જવો લોકેશન પાણીનું. વાહ, મજા આવે ને?
મજા જ આવે ને આપણને.
લઈ લ્યો આમ ભા ભાઈ ડાભી.
લે, વાળો વાળો તૂટી ગયો.
લે લઈ લે લે, હાલો હાલો, આખો ગાય ગા.
અહીંયા મહેશભાઈની જમીન આવી ગઈ છે. આ વડકો હાલે એમ નથી, તે જગીભાઈ ખેન ભૂપતભાઈ પાણી કાઢે. જો ઠેઠ લીધા છે, ઓલું ઝાડવું છે ને ત્યાં સુધી. હા, આને મજા આવે, પાણી કાઢતો જાય. અમારે જગીભાઈ તાણતા જાય.
આમ હોય ને આમ હાલ.
હાલો, હું વાંહે ધક્કો મારવા લાગો જગી.
હવે તો આમ વચ્ચે આખું કા,
ન્યા ન્યા હે ઓલો ધોરિયો, ધ્યાન રાખજે. ધોરિયા પડી જાય. આ બાજુ એક ની કાંઠે,
હવે આ તમે ખૂટતા નહીં એવું આવે.
આ બાજુ આય કે. હા, હવે આને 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 મોજ છે જગી.
હા, આને મોજ છે.
હે,
આપણને કીધું અમારો બે બેસી ગયો ને તું ઘડીક ટાઈમ મજા આવી ગઈ.
તું મળે છે નહીં,
એને તરત આવડે.
હું તો નીકળી જાય ભાઈ.
અંધારું થઈ ગયું, માઇન્ડ માઇન્ડ ભેગા.
હા, અંદર રાખવાના હતા.
તો એ આ વિશે રાખવાના હતા. આવડા ભેગા હવે કોઈ દેવાય નહીં.
આમ આમ હજી આમ બોલી સમજો, હા ઠીક બધું આમ આમ સીધો હાલ, સીધો હાલ.
એ શું અવાજ આવ્યો?
એમાં આમાં ભાઈ.
જાને
હા હો.
હવે અમે કાંઠે ભૂગી ગયા ભાઈ.
જીવતા આવ્યા હો ભાઈ, જીવતા આવ્યા.
જો જીવતા આવ્યા છે માઇન માઇન. જો આ હાંધો કાઢવાનું છે હવે. અમારો અધો છે,
પાટીયું તોડી નાખ્યું ભાઈ. આ રંગ ટોળી આવે ને ભેગું ન હોય. આમ તો ઓલું પા
અધો છે જો ભાઈ, અધો છે અમારું એક તૂટી ગયું એટલે અમારે થોડુંક પ્રોબ્લેમ થઈ ગયો, એટલે થોડુંક મોડું થઈ ગયું.
વાળો તોડી નાખ્યો પાટિયું.
વાળો તૂટી ગયો ભાઈ,
હાલો ડોલ લઈ લઈએ.
થોડો પ્રોબ્લેમ થઈ ગયો. મહેશભાઈને કીધું કે આવી રીતે ન કરતા, ને ગગની ટીમ હોય જાય.
પોકી ગયા છે ઈ.
ઓળખું લઈને હવે તો ભાઈ પાછા વાડીમાં જઈએ અંદર. અને આ
તો મહેશભાઈ અમારે પાણી વાળે છે. જોઈ લે આય.
અને
હા પ્રકાશભાઈ, તમે આવી ગયા એમ ને?
હવ
ભાઈ મને તો વિશ્વાસ નતો કે તમે પાછા આવશો.
આવી જાઓ ભાઈ.
હોડી મને તો એવું હતું કે હોડી ડૂબી જાહે જ વિશે.
માઇન માઇન પૂગ્યા ભાઈ હોડકીમાં. તો હોડકીમાંથી માઇન માઇન પૂગ્યા ભાઈ
અરે માંડ માંડ પી ગયા
એવું છે?
મહેશભાઈ. હા,
સહી.
વાહ ભાઈ વાહ,
માઇન માઇન પૂગ્યા મારા વાલા.
એવું છે. તો મિત્રો તમને
પાણી કાઢી કાઢી
ભૂપલા કેમ ન ઉભો રહ્યો?
હા અમારે જગીભાઈ આવી ગયા.
વાટે ભાઈ, એમાં પાણી જેટલું આવતું હતું તો હું કરું?
તો ઓળખું આંકતા ન આવડતી તો આંક તો હું કામે છે હે ભાઈ?
અરે પણ એમ ન હોય, હા એમ થોડું હોય કાંઈ.
હા, ઓળખું ન આવડ મારો ભાઈ.
તમે કાં મારી જો એમ એમ નો હાલે હો ભાઈ. હા
એટલે ભાઈ આવી જાય ભાઈ.
ઓય ઓય ભાઈ, ઓય ભાઈ,
અરે મહેશભાઈ, આને તો ગયો.
એટલે ભાઈ
બાધોમાં હું થયું?
આ તો અરે પણ કેટલું પાણી ભરાઈ ગયું, કોઈનું પાણી કાઢતો તો મારો વાટે નો ઉભો એમ કે છે પાછો.
પણ હું થયું? અરે ભાઈ પણ એ ભાઈને વડકો આગતા આવડે તો.
જાદે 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 હવે
મને નતું આવડતું ભાઈ.
ભાઈ જવા દો,
જાવા જો જાવા જો.
ભાઈ તમારે ભાઈ
જવા દે ભાઈ,
પકડી રાખ ભાઈ એને.
ના ના, મૂકી દે મૂકી દે ભાઈ.
જવા દે, જવા દે ભાઈ, જવા દે, જવા દે.
જવા દે જવા દે ભાઈ, જવા જો.
ભાઈ પ્રકાશભાઈ, આજકાલ વડકો હાંકવાનું થાય ને એટલે સ્પેશિયલ હું આવી, કેમ કે આવા ડખા ભાઈ થાય
હા
અને ભાઈ મને તું ઈ આવે તો મને નો કેતો ભાઈ હવે તું.
મજા ન આવે. ભાઈ
હા હા હા, તે આવતું
તો મારે નથી આવું ભાઈ, તો મારે નથી આવું.
એ જવા દે ને ભાઈ હવે.
મિત્રમાં ડખા થાય મજા ન આવે ભાઈ. આપણે હવે મિત્ર
હા જો બે નોખા નોખા ભાગ્યા છે, ઓલા ભાઈ આમ ભાગ્યા ને ઓલા ભાઈ આમ ભાગ્યા.
ભાઈ હવે સમાધાન થઈ ગયું છે ભાઈ, જો આપણે સમાધાન કરી નાખ્યું છે.
હા, અને ભાઈ અમારી મહેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ગમી હોય તો લાઈક કરજો.
કઈ બાયદા નતા, તો થોડુંક નાનું એવું કોમેડી હતું, તમને મજા આવે
હા, આ તો અમે નાનું એવું થોડુંક કોમેડી કરી દીધું એટલે તમને
કેમ છે કે ભાઈ?
સાચી વાત છે, અમે કોમેડી કરી ભાઈ, અમે ભાઈજા નથી.
થોડીક મજા આવે. હા,
બાકી હોડકા મજા આવી ને?
મજા આવી હો, વડકામ બહુ મજા આવી.
અને ભાઈ આમ જો પાણી કાઢ્યું હોય ને તો મેં કાઢ્યું. હા ભાઈ, તો આરામ જ કર્યો ભાઈ.
એ તું ખોટું બોલમાં મેં કાઢ્યું.
હાલો મિત્રો, જો અમારો આ પ્રકાશભાઈનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને કમેન્ટ કરવાની ભૂલતા નહીં.
અને અમારા આવા વિડીયો આવતા રહે.
નવા આવતા હોય તો સબસ્ક્રાઈબર કરજો. શું કેવું છે તમારે?
હા
લાઈક કરો, શેર કરો.
હા, સબસ્ક્રાઈબ કરો અને અમારા આવા વિડીયો આવતા રહે.
હા, લાઈક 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 કરો. આવડી આવડી લાઈક કરી નાખો, આવડી like.
Hello bye Bye.
Bye bye.